કુકાવાવ તાલુકાના રાંદલના દડવા અંતર્ગત રવિ રાંદલ માતાજીના મંદિરે વૈશાખ સુદ બીજને મંગળવારે રવિ રાંદલ માતાજીના ભક્તો દ્વારા રવિ રાંદલ માતાજીને એકસો આઠ લોટા ચડાવવામાં આવ્યા હતા. તેમજ ભાવિ ભક્તો દ્વારા રવિ રાંદલ માતાજીને માનતા માનવાથી માતાજી ભક્તોની મનોકામના પૂરી કરે છે અને દીકરા આપે છે અને ભક્તો માતાજીને સાકરથી તોડીને દીકરાની માનતા પૂરી કરે છે. રવિ રાંદલ માતાજીના મંદિરના મહંત શ્રી રમેશ પ્રગટ સમજુ પ્રગટ ગોસાઈ તેમજ હરેશ પ્રગટ ગોસાઈ તેમજ મહંત પરિવાર દ્વારા બપોરના સવારે સાડા અગિયાર વાગ્યા કલાકે રવિ રાંદલ માતાજીની મહાઆરતી કરવામાં આવી હતી અને બહોળી સંખ્યામાં યાત્રિકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
જય રાંદલમાં. હું મહંત શ્રી અરવિંદ પ્રગટ બાપુ, રાંદલના દડવા. આજે મંગળવાર વૈશાખ સુદ બીજના માતાજીના એકસો ને આઠ લોટા અને ગોળણી અને ભાવિક ભક્તોએ પ્રસાદ લીધો. અહીંયા માતાજી બધાની મનોકામના, ઈચ્છા અને આશા પૂરી કરે છે.
અહીંયા શેની માનતાઓ કરે છે ભાવિ ભક્તો?
આયા સંતાનની માનતા કરે છે. માતાજી દીકરા આપે છે અને એને સાકરથી જોખે, કોઈ પેંડાથી જોખે છે, કોઈ નાના પારણિયા, કોઈ મોટા પારણિયા માતાજીને ચડાવે છે.
આ કાયમી આટલી લોટા સડે છે માતાજી?
રવિવાર મંગળવારે એકસો ને આઠ લોટા હોય જ.
અને બીજી શું મનોકામના પૂર્ણ કરે છે ભાવિ ભક્તો?
માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે. કુંવારી દીકરીને સારો ભરથાર પણ માતાજી આપે છે.
અને બાળકોને કંઈક સાકરથી તોલે છે એ?
હા, માતાજીને સંતાન ન હોય એટલે માતાજી સંતાન આપે છે, એટલે એ લોકો આવીને આયા સાકરથી તોલે છે.